બાયડમાં 108 કુંડી ગાયત્રી મહાયજ્ઞ અંતર્ગત ભવ્ય શોભાયાત્રા યોજાઈ. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર દ્વારા શ્રેષ્ઠ માનવીય ગુણોના વિકાસ હેતુ ભારત તેમજ વિશ્વભરમાં અનેક સાધનાત્મક તેમજ રચનાત્મક આયોજન ચાલી છે. અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના જનક વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી દ્વારા 1926માં અખંડ દીપક પ્રાગટ્યથી શુભારંભ થયેલ ગાયત્રી પરિવારને 2026માં 100 વર્ષ થવા જઈ રહ્યા છે. અખંડ દીપક 100 વર્ષથી અવિરત પ્રજ્વલિત છે. ગાયત્રી પરિવારને સ્નેહ પ્રેમ સિંચન કરનાર માતા ભગવતી દેવી શર્માનો પણ જન્મ 1926માં થયેલ, જેઓને પણ 2026માં 100 વર્ષ થવા જઈ રહ્યા છે. આમ અખંડ દીપક, પૂજ્ય ગુરુદેવની સાધના શુભારંભ તેમજ ભગવતી માતાના જન્મ એમ ત્રિવેણી સંગમના 2026માં શતાબ્દી મહોત્સવ અંતર્ગત ભારત તેમજ વિશ્વભરમાં અને વિરાટ આયોજન ચાલી રહ્યું છે. સાથે જ ગાયત્રી શક્તિપીઠ બાયડનો રજત જયંતિ મહોત્સવ, નારી સશક્તિકરણ તેમજ ગાયત્રી શક્તિપીઠ બાયડની રજત જયંતિ મહોત્સવ અંતર્ગત બાયડ ખાતે 108 કુંડી ગાયત્રી મહાયજ્ઞ આયોજન થઈ રહ્યું છે, જેમાં 8થી 11 એપ્રિલ દરમિયાન વિવિધ આયોજન કરવામાં આવેલ છે. બાયડ ગાયત્રી શક્તિપીઠના પ્રમુખ ભરતભાઈ ઉપાધ્યાયના જણાવ્યા અનુસાર 8 એપ્રિલ મંગળવારે સવારે વિરાટ શોભાયાત્રા યોજાઈ. ઇન્દ્રપ્રસ્થ બંગલોઝથી પ્રસ્થાન થઈ સમગ્ર બાયડના મુખ્ય માર્ગો પર થઈ અને યજ્ઞ સ્થાન પર પહોંચી. ત્યારે બાયડના પ્રસિદ્ધ બિલ્ડર તેમજ ગાયત્રી સાધક નરેશભાઈ પટેલ દ્વારા રથમાં દીપક પ્રજ્વલિત પૂજન કરી મશાલ પ્રાગટ્ય સાથે શોભાયાત્રાનો શુભારંભ થયો. આ વિરાટ શોભાયાત્રામાં બહેનો માથે મંગળ કળશ, સદગ્રંથ પોથી તેમજ ભાઈઓ બહેનો હાથમાં વિવિધ સદવાક્યો લઈ શોભા વધારી. હરિદ્વારથી આવેલ પવિત્ર કળશ સ્થાપિત રથ, ભારતીય સંસ્કૃતિની વિવિધ ઝાંખીઓ સાથે અનેક વાહનો જોડાયા. આ વિરાટ શોભાયાત્રામાં બાયડના પ્રસિદ્ધ ડોક્ટર મહેન્દ્રભાઈ પટેલ, બાયડ નગરપાલિકા કોર્પોરેટર તેમજ પ્રસિદ્ધ પત્રકાર પ્રવીણભાઈ પટેલ સહિત હજારો શ્રદ્ધાળુઓ જોડાયા. ગાયત્રી મહામંત્ર તેમજ વિવિધ નારાઓથી સમગ્ર બાયડ ગુંજી ઉઠ્યું. લગભગ 1 કિલોમીટર લાંબી રહી હતી. ત્યારે 9થી 11 એપ્રિલ 3 દિવસ દરમિયાન 108 કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન થશે, જે શાંતિકુંજ હરિદ્વારથી આવેલા સંતો દ્વારા યજ્ઞ કર્મકાંડ સંચાલન થશે, જેમાં સેંકડો યજમાનો ઔષધીય જડીબુટીઓથી હવન સામગ્રીની આહુતિઓ અર્પણ કરશે. આયોજનમાં યજ્ઞ ઉપરાંત નારી જાગરણ સંમેલન, યુવા સંમેલન પણ યોજાશે. વિશેષમાં હરિદ્વારની દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલયના પ્રતિકુલપતિ ડોક્ટર ચિન્મય પંડ્યાજી 10 એપ્રિલ સાંજે વિશેષ ઉપસ્થિત રહેશે. રિપોર્ટર મુકેશ શાહ, કંજરી કંપા.